આજનું વેધર જોરદાર છે, એવું કંઈ નથી. નીચે તોય મોઢું સાફ કરે, બોલો. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. તો ને સૌ પ્રથમ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને શુભ સવાર. અને રસ્તામાં આવી ગઈ છે ભેંસો અને જાય છે આપણે અહીંથી અને ધીમે ધીમે જાય, કેમ કે અમારો ડેઈલી રૂટ જ છે અમારો iTi બધું જવાનું. હમણાં થોડાક દિવસ પહેલાં તમે જાતા નહીં, કેમ કે ઘણું બધી વરસાદ બધો હતો એટલે કંઈ જાતા નહીં. તો ચાલો હવે આપણે ધીમે ધીમે જઈએ. મારા મિત્રો પણ હજી આગળ આવશે. અમારે ટાઈમ હોય 8:30નો, પણ અમે જાય છે બહુ મોડા, કેમ કે અમારે છે મોટી બધી ફોર વ્હીલ, એ પણ બે વ્હીલવાળી, તમે કાંઈ દી જોઈ નહીં હોય. ચાલો આપણો આ ટ્રેક છે મસ્ત મજાનો અને જાય છે આપણે રસ્તામાં અત્યારે. આજનું વેધર જોરદાર છે, કાંઈ ઘટે નહીં વેધરમાં. તો હમણાં તો શિયાળો બેસી જશે એટલે હવે સ્વેટર પહેરીને પણ iTi જવું પડશે. અને આપણો ટ્રેક છે એ પાર થઈ જશે, મસ્ત મજાનો ગારો જવું. ચાલો હવે iTi બાજુ જઈએ ધીમે ધીમે. મારા મિત્રો બધા રાહ જોતા હશે, કદાચ ને આવી ગયા હતો, લગભગ તો નહીં આવે હવે. અને રસ્તામાં કંઈક છે આ જો ખાણ ખજૂર, એ પણ ઠરી ગયો આખો. તો અમારા બધા મિત્રો આવી ગયા. તો હવે ચાલો iTi બાજુ જઈએ. અમારા ગામનો કંઈક વ્યૂ છે આવો જોરદાર. ચાલો તો આપણે જઈએ, આપણે iTi જવાનું છે. કાં વિક્રમભાઈ નાની જાય શું થાય? કાંઈ નહીં, કાંઈ ન થાય. એ વિક્રમભાઈ એમ કે કાંઈ ન થાય. ઓલા ભાઈને તો અંબાણીને કેમ ફોન આવે, એને તો ચાલુ જ હોય. જો હાલો ને જાય હવે. હવે iTi ની બાજુમાં પૂકી જાય, ગુપ્ત પ્રયાગ વટી ગયા. અને જો હજી ફોન ચાલુ છે આ ભાઈનો, અંબાણી કેમ હોય જાણે. આમાં વિક્રમભાઈ છે ને મસ્ત મજાનું કંઈક આવું બેકગ્રાઉન્ડ છે જોરદાર. ખજૂરિયું છે, ખજૂરિયું તો અહીંયા કંઈ ખજૂરા નથી. આપણે લોગ આવી ગયો, તમે જોયો હોય કદાચ, ન જોયો હોય તો આપણે ચેનલ પેજમાં જોઈ આવજો વિડીયો બધા સ્ક્રોલ કરીને. છે આવું કંઈક ઝાડવા આવા વૃક્ષ. હેલો દોસ્તો, અમે આવી ગયા છે અત્યારે iTi પૂગી ગયા છે, મસ્ત મજાના. જો તમે આગળ હાલે રાખ્યા છે. હવે ફોન હવે આગળ સેટ કાપે, કેમ કે કલેજાનો હતો ફોન એટલે એ પણ ચાલુ રાખે. અને મસ્ત મજાનું કંઈક iTi જોરદાર કંઈક લોકેશન છે આવું.
વિક્રમભાઈ મોઢું સાફ કરે છે, કેમ કે ઠંડી છે તોય મોઢું સાફ કરે. બોલો, તો આપણે વિચાર કરવો પડે ક્યારેક, કેમ કે છે ને ઠંડી કોઈ ગરમી થાય જ નહીં. કુલ્ડ જ રહી આખું, કુલ કુલ ઠંડા. તો iTiનો અંદરનો વ્યૂ જો તમે જો, અમારા મિત્રો છે બધા, જો લખે એમ જો. હા ભાઈ, શાયર છે. આ કોણ છે? હેલો, બધા મોબાઈલ જ જોઈતું ઓલા આપણે ગેમ રમે છે અત્યારે.
2 hours later.
તો મસ્ત મજા રિસેસ પડી ગઈ ને અત્યારે અમે આવી ગયા તો 12 વાગ્યા છે અત્યારે બધા. જો તમે રિસેસ પડ્યા પછી બધા ગેમિંગ બધું જો. અહીંયા ફોન જોતા ભાઈ નીતિનભાઈ, ઓલા બધા ફ્રી ફાયરની લાઈન ચડી ગઈ છે અત્યારે, કસ્ટમ રમતા લાગે છે. તો મસ્ત મજાની રજા મળી ગઈ, છૂટી પડી ગઈ છે મતલબ કે. આ બધા મિત્રો છે મારા, તમે જો આ મનીષભાઈ ને કરણભાઈ. ચાલો ફટાફટ જાય ઘરે, 3 વાગી જશે, ઘરે જઈને જમવાનું બાકી છે. જો તમે
1 hour later.
મસ્ત મજાના iTi ઘરે આવી ગયા છે અને 4-5 વાગે 4:30 જેવું થઈ ગયું છે અને જમી લીધું છે અત્યારે. અને અમારા બિલ્લાઓના બધા માથે જ હોય મોસ્ટ ઓફલી. અને બાજુમાં હાલે છે વાવણી, તમે જો. હા, આપણે તો વાવણી કરી લીધી છે, એટલે મતલબ કે અમારે જે બીજા ખેતર હતી ના બાકી છે, હજી અહીંયા પણ કરવાની બાકી છે. અને મસ્ત મજાના સુરત દાદા છે ડૂબતા એવા લાગે છે. અને સાંજ પડી ગઈ મસ્ત મજાની, 5 વાગી ગયા 4:30 જેવું. ના અહીંયા બગાસા ચાલુ છે અહીંયા તમે જો, એવું હાલે બધું. ને iTi બહુ મજા આવે, તમે iTi ક્યારેક ગયા હોય તો ખબર હોય. જો છે બધું માહોલ બધો. આ ભવેશભાઈની કંઈક ચેનલ છે કે લાવો તો ભાઈ રુદ્રભાઈ, આમ તમે જો કંઈક આવી ચેનલ છે, સર્ચ મારજો ખબર પડી જાય. ઓલા ગ્રાફિક ડિઝાઇનર છે સામે. હા તમે જો,
પંખો લઈને આવે. આ પંખો લઈને.
મુझे क्या देखना पड़ रहा है ये सब देखो.
પપ્પા.
हमें तो कोई पंखो नहीं जाता था. હજી હજી તમને બતાવું ફાઇનલ વ્યૂ કેવો છે.
ફોન બીજો એક વિડિયો બનાવી નાખ્યા, હાલે શૂટ કરી લે.
આલ્યો એ શું છે સારું.
મિત્રો, મારે ઘરે જાઉં છું અને હું અત્યારે રસ્તા ઉપર જ છું. આ નાળિયેરીના પાનને છે સાઢા મોટું અને કાંઈ દેખાતું જ નથી, અંધા અંધા, મારા હાથ સિવાય કાંઈ નથી દેખાતું. સારી રીતે અંધારું છે અને ધીમે ધીમે જાઉં છું. રસ્તો છે આમ જરાક અટપટો અને ઠંડી પડવા બાંધી ગઈ છે અત્યારમાંથી. અને ચાલો આપણે જઈને સ્વેટર જ પહેરવાનું છે, કેમ કે ઠંડી જોરદાર લાગે છે. અને આવું છે બેકગ્રાઉન્ડ, अंधा ही अंधारा है, मुझे तो कोई दिखाई नहीं दे रहा।